નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ એપીએમસીમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવક એકદમથી ઓછી થઈ ગઈ છે. મિત્રો, આજે મગફળીની આવક બે બ્લોક અને ડૂમમાં ત્રણ પિલર ઉતરેલી છે, એટલી જ મગફળીની આવક છે મિત્રો. ને પાલની આવકની વાત કરીએ તો નાના મોટા વીસક જેવા પાલ આવેલા છે. ને હરાજીનું કામકાજ ત્યારે બ્લોક નંબર બેમાંથી શરૂ થયું છે. તો ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે મગફળીના આજના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
ત્રીસ પચીસ ત્રીસ બારો ત્રીસ બાર છવ્વીસમાં ભરતમાં
બારસો ને છવ્વીસ, સાડત્રીસ નંબર મગફળી છે, બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે.
ચિમોતેરના બારો પોણા બારો એસી પંચ્યાસી નેવું પંચાણું અગિયાર એકાણું લીખ પડ્યો.
અગિયારસો ને એકાણું, અગિયારસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં મીડિયમ છે. બારસો ને છવ્વીસ, બીટી બત્રીસ, બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. વજનમાં છે આરી છે, ધૂળ પોપટે દેખાય છે. બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ.
બારા હો વીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાળીસ પચાસ કેટલા કાઢ નાખ્યા તમારા જેવા. બાર છેતાલીસ ભરતમાં
બારસો ને છેતાલીસ, બીટી બત્રીસ, બારસો ને છેતાલીસ વજનવાળો માલ.
સાડા અગિયાર લીખ દાદો.
અગિયારસો ને પચાસ, અગિયારસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો. ચોવીસ નંબર છે, પણ ડંખવાળું જૂનું છે. અગિયારસો ને પચાસમાં વેચાણું.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાળીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું બાર છ્યાસીમાં સોઈ લ્યો.
બારસો ને છ્યાસી રૂપિયામાં વેચાણી. ઓગણચાલીસ નંબર મગફળી છે, બારસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર સારી છે, બારસો ને છ્યાસી રૂપિયામાં વેચાણી. બિયારણ ક્વોલિટીનો માલ છે.